બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના રતનપુર ખાતે જીવન પર્વની ઉજવણીના ભાગરૂપે ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. તો રતનપુર ખાતે બનાસ ડેરીના પૂર્વ ચેરમેન પરથીભાઈ પટોળના જીવન પર્વની ઉજવણી અંતર્ગત 7 દિવસીય ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. પરથીભાઈ પટોળના પુત્ર અને જિલ્લાના દાંતા તાલુકાના પૂર્વ ધારાસભ્ય વસંત પટોળ તેમજ જયેશભાઈ ભટોળના પરિવાર દ્વારા તેમના માતા રાજીબા અને પિતા પરથી બાપાના જીવન પર્વની ઉજવણી પ્રસંગે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનનું આયોજન કરવામાં આવ્યું છે, જેનું આગામી 1 જાન્યુઆરી 2024 સોમવારથી લઈને 7 જાન્યુઆરી 2024 રવિવાર સુધી જ્ઞાન સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. આ ભાગવત સપ્તાહમાં પૂજ્ય આચાર્ય રણછોડભાઈ સંગીતમય શૈલીથી ભાગવત કથાનું રસપાન કરાવશે, જેમાં સમસ્ત ચૌધરી પરિવાર રતનપુર ગામ દ્વારા જિલ્લાવાસીઓને આ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞમાં પધારવા માટે આહવાન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે યોજાયેલી પત્રકાર પરિષદમાં વસંતભાઈ ભટોળે ઉપસ્થિત પ્રેસ મીડિયાના મિત્રોનું પુષ્પગુચ્છ અર્પણ કરી સ્વાગત કરી સમગ્ર કાર્યક્રમની રૂપરેખા આપી હતી. રૂપરેખા અનુસાર આગામી 1 જાન્યુઆરી રતનપુર ગામે પોથી યાત્રા અને કળશ યાત્રા યોજાશે. તો 7 દિવસીય આ શ્રીમદ ભાગવત કથા સાંભળવા અને ભોજન પ્રસાદ લેવા માટે મોટી સંખ્યામાં ભક્તો લાભ લે તે માટે વસંતભાઈ ભટોળે મીડિયા માધ્યમથી અપીલ કરી હતી. નિસાર મીર સાથે CN24 news, Palanpur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.